મારા મત વિસ્તાર બોટાદમાં બોટાદ તાલુકાનું જે સાલૈયા ગામ છે ત્યાં રાધિકા ગૌશાળા આવેલી છે અને આ રાધિકા ગૌશાળામાં છેલ્લા બે દિવસની અંદર ચાલીસ કરતાં વધુ પશુઓના મોત થયા છે. જાણવા મળ્યું છે સ્થાનિકોના લોકોના કહેવા પ્રમાણે જે અહીંયા જે ગાયો હતી, નાના નાના વાછરડાઓ હતા, જે ઘાસચારાના અભાવે એનું મૃત્યુ થયું છે અને અમુક ગાયો જે હતી એ બીમારીના કારણે મૃત્યુ થયું છે. ત્યારે ઘણી બધી આવી પાંજરાપોળો હોય છે, ગૌશાળાઓ હોય છે કે જ્યાં ગાયોને નિભાવવા માટે જે સમયસર સહાય ચૂકવવામાં રાજ્ય સરકાર દ્વારા આવતી નથી અને જે ચૂકવવામાં આવે છે એ ખૂબ જ નહિવત છે. એટલે કે માત્ર ને માત્ર એક ગાય દીઠ કદાચ પચીસ રૂપિયા કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવે છે. એટલે કે જે સંચાલકો જે હોય છે પાંજરાપોળના કે જે ગૌશાળાના, એને ગાયોને નિભાવવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય છે. એટલે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં આજે પત્ર લખ્યો છે કે મારા મત વિસ્તાર બોટાદમાં જે ચાલીસ કરતાં વધુ ગાયોના જે મૃત્યુ થયા છે એની યોગ્ય તપાસ કરવામાં આવે અને સાથોસાથ ફરી વખત અન્ય જિલ્લાઓમાં પણ આવી રીતના ભૂખમરાના કારણે ગાયોના મૃત્યુ ન થાય તો રાજ્ય સરકાર દ્વારા એક ગાય દીઠ સો કરતાં વધુ સહાય ચૂકવવામાં આવે તેવી હું લેખિત માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે માંગણી કરું છું. અને ગાય જે છે એ આપણી માતા છે, એને આપણે હિન્દુ ધર્મમાં માતાનો દરજ્જો આપ્યો છે. મારી બોટાદની જનતાને પણ હું વિનંતી કરું છું કે આપણે આજે શ્રાવણ મહિનામાં આપણે પણ ગૌ નજીકની ગૌશાળા હોય કે પાંજરા પર હોય ત્યાં આપણે ગાયોને આપણે નીણ કે આપણે ત્યાં દાન કરી અને ગાયોને આપણે બચાવીએ.